ગમે તેવું હોય ને તો ખબર પડી જાય. ગમે તે કોઈ ગમે તેવું એક્સિડન્ટ બને, ગમે તે રહ્યું ને, આ વોટ્સએપમાં મેસેજ પડી જ જાય.
હા. અને પેલી તમે ગેમ રમો એ ચીવતા રમો હતા ને બધું?
એ ગેમ તો ઓનલાઈન આવે, એમાં તો પૈસા એડ કરવાના આવે.
પૈસા એડ કરવાના એ ચીવતા એડ કરવાના પાછા?
એ પૈસા એ તમને ના ફાવે.
પણ તમે આમ ખોલો તો ખરી, આમ ચાલુ તો કરો.
જો એ રહી ને, આ રહી એ ગેમ હજુ.
હા હા,
આમાં પૈસા એડ કરીએ ને એટલે રમવાનું આવે તો કરોડપતિએ થઈ જઈએ ને જાય તો પૂરાય થઈ જઈએ હો, રોડપતિએ થઈ જઈએ.
પૂરાય થઈ જાય એમ? હા હા હા, એવું.
હા, એવું હોય. હા તો
તો તમે ચીવતા રમો તા? તમે ચેટલા આમ નાખ્યા પૈસા?
હું તો હારી ગેમ તો નહીં રમતો, પણ હું તો આ પેલી ફ્રી ફાયર ને પબજી ને એવી બધી રમું.
એવું એવું એમ.
ગુલાબ શું કરો?
તમારે શીખવું હોય?
ઓ આવો આવો
શું કરો છો?
છોકરા બને આ બેહો બેહો.
એ હોય.
અને શું કરતા હતા તમે?
આ શું કરો તમે આ
આ છોકરો શીખવાડતા હતા કે આમાં આ રીતનું કમાવાનું આવે ને ગેમોમાં ને એવું બધું કહેતા હતા મોબાઈલમાં.
મોબાઈલમાં? મોબાઈલમાં તો તારે તો કેટલું આ મોબાઈલ તમે જુઓ ને, તારે કોઈ ફ્રી ફાયર, કોઈ પબજી હોભળો, કોઈ સટ્ટામાં અંદર.
ફ્રી ફાયર ને હા
આ મોબાઈલ તો વસ્તીને બગાડ્યા બહુ મોબાઈલે.
હા,
એટલે આ બધું ખોટું, આવું ના રમાય,
બગાડે, સાચી વાત.
આ રહી જુઓ ફ્રી ફાયર. આ તમે ફ્રી ફાયર કહો ને, આ ફ્રી ફાયર.
હા, આ ફ્રી ફાયર જો.
આ ના રમાય આવું મોબાઈલમાં.
આ તો છોકરા એ જોતો તો હું તો કચી રમા આ બધું.
એમ નહીં, અત્યારની જે
તમારે આવી રમત ના શીખવાડાય, ના પડાય.
આ શીખવાનું કહેતા હતા મને તો કે મને શીખવા.
અરે શીખવાડો મને કે આ રીતની રમવાની એમ
એ નહીં.
એમ નહીં, અત્યારની જે યુવા પેઢી રહી ને, અત્યારે મોબાઈલ આવતે અત્યારે કોઈના ભણતર બગડ્યું હોય, કોઈ ધંધામાં ધ્યાન આવતા નહીં, કોઈનો વાસો બગડી હોય, તો આ ફોનમાં આવું ના જોવાય.
કહેતા હતા. હા હા, નોવા બગડી, સાચી વાત. ફોનમાં ના જોવાય એટલે આ શીખવાડતા હતા.
અમે જે પહેલાં જૂની રમતો રમતા ને એના એ શરીર સારું રહેતું એમ.
હોવે,
તમારે જૂની રમતો હતા જો કોઈ રમત છે પણ
હા, અને
જૂની રમતો રમતા નહીં. અને તમારે આ ફોનમાં તમારે બે ધ્યાન થઈ જાય.
રમતની જ અમને તો ખબર નહીં કેવી જૂની રમતો હતી.
આ તમારે આવું રમાય જ નહીં ફોનમાં.
બે ધ્યાન થઈ જાય. ના, ફોને નહીં ઉપાડતા, ચાલુ પણ જોજો ગેમ રમતા હોય ને તો ફોન બોન કશું ઉપાડતા નહીં. કોમ શું કરવાનું આપણે?
અત્યારે પલે પલે મોબાઈલની અંદર
એ તો પછી બંધ થઈ જાય, પછી ચાલુ ના થાય ફોન ઉપાડીએ તો.
તમે અત્યારે ખેતરમાં હેડે જતા હોય ને તો કોઈ નેચે આમ જોતું નહીં.
હમ, સાચી વાત.
સીધો તો ફોનમાં તો નેચે શું પડ્યું, કોઈ હા પાડો આવ્યો, કોઈ જનાવર આવ્યું, કોઈ એવું અત્યારે જોતું નહીં.
જોતું નહીં, સાચી વાત.
મોબાઈલમાં અત્યારે બે ધ્યાન મોડા થઈ ગયું અત્યારની યુવા પેઢી હો.
હા,
અને અમારા વખતમાં જે રમાતું ને એની તો વાત જ થાય નહીં, રમત નહીં.
તમારા વખતનું નહીં, આપણા વખતનું કયો કઈ યાર.
હોવે,
કેવું રમાતું તમારા વખતનું?
આપણે એની જ રમતા હતા ને.
એમ કરો ને, આપણા વખતની જ રમત રમી અત્યારે તો ખબર પડે કોક આમ.
અમારા વખત તમે હા અમને એવું શીખવાડ્યું રમત,
કેવી રમત હતી?
લે હાલો અમારો,
અમને થોડી ખબર પડે
લે હળો તમે રમો, અમે જોઈએ.
લે હાલો,
હળો,
હાલો, એમ કરો, આપણે રમત ચાલુ કરીએ.
તો અમને બતાવીએ રમત આપણી. હળો લે હટજો,
લે હાલો.
હાલો,
લે હળો બતાવીએ રમત.
તમારી રમતમાં શું હોય?
તમે હળો, તમે હેડો પછી ખબર પડશે.
એ તો હેડો તો ખરી.
હળો આજ જોઈ લઈએ તમારી જૂની,
લે હળો, લે હળો, તમને શીખવાડીએ રમત એવી કેવી
આજ જોઈ લઈએ તમારી
હા, જુઓ ખાલી આમ.
રમત છે અમારી.
રમત, આજ જોઈ લઈએ તાર.
તમે અમારી રમત જુઓ, તમને ખબર પડે. હા જુઓ તમે રમત આવી, તમે જિંદગીમાં રમત રમી હોય તો તમને સપને ખ્યાલ નહીં કે કેવી રમત છે.
એવું? ઓહો,
તમારે હવે તો પગ ને એવું મજબૂત થાય, શરીર સારું બને.
જબર.
મજબૂત થાય, પગ પગાવશો તો નહીં જોડે
ના
આજથી
રહીને.
પગાવીએ.
હવે તમે આ ફોન મેલો અને અમે તમને હવે તો બતાવીએ રમત.
હા, એવું હાર હોડો તાર.
આ ફોન મેલો હોય, ફોનની જરૂર જ નહીં એમાં.
એટલે તમે પેલા ઠીકરા લેતા આવો હાથ આપડો, અને તમે દડો બનાવો આપડો.
એ હાથ ઠીકરે લેતા આવો તમે. ચાલો
આમાં ઠીકરા શું કરવાના?
બનાવો.
હા,
ઠીકરા શું કરવાના?
એ અમે કરીએ, હું
એ તો હોય વ્યવહાર તો તમે જુઓ ખાલી.
એવું હા?
તમે દડો બનાવો પેલો.
હા, દડો
હો,
આ દડો ને ઠીકરા ના બધું શું કરે આ ડોહા
બનાવતા હું હો.
હા, જુઓ
બધા?
તમે શાંતિ રાખો. તમને એમ કે આવી રમત રમવી, મોબાઈલ જુઓ જ નહીં, પછી એમ કહો તમે.
એવું હા?
હા, તમે રમત જુઓ.
ના, આજ તો જોવું જ છે તાર.
હા,
હા,
આજ તો તમારી રમત જોઈ જ લેવી છે.
એ તો મજા આવશે, રોજ રમશો તમે તો.
કેવી છે? તો હું છોકરાને બધાને આ રમત રમાડે તાર
આ જૂના વખતની રમત
હા,
ફોન મેલાઈ દઉં.
છે. હા, ફોનમાં તો શું હોય, ફોન તમને નુકસાન કરે, આ નુકસાન ના કરે. આ તમારું સ્વાસ્થ્ય શરીર માટે સારી રમત સારી છે.
એ વાત સાચી તમારી હો, વાત સાચી છે.
હા, આવી ગયો
લાયા. હા, આઈ ગયા, જો આઈ ગયા.
લે સગુભા લાવો.
લાયન દડો.
એ લાવો ઠીકરો
હા, બરાબર.
અને
લાવે ને.
અમે ઠીક છે જોવા.
આ તો દડો, આ લુકડું, આ તો લુકડાનો હ.
હાથ જ જો હાથ.
હા,
આ તો લુકડાનો દડો લાયા તમે.
હા, ઠીક મેલો.
હા, ઓનાય રમવાનું એટલે વાગે નહીં આપણને દે તો.
તાહાનો
કશું થાય નહીં, કોઈ શરીરને નુકસાન ના થાય.
એવું હો?
લોખંડને ના જુઓ દડો.
એ ત્રણ થયા રે.
લ્યો ક્યાં?
સગુબા દડો આઈ ગયો ને ઠીકરા આઈ ગયા.
બધું ઓકે, તૈયારી થઈ ગઈ રમતની.
હા હા હા, પાકી
હવે આપણે પાકું કરીશું ને,
હવ
લઈ હાલો.
પાકી લઈ હળો.
લે હાલો દડો ત્રણ જણા આઈ ગયો, ત્રણ
અને પાકવાનું કેવડી જ પાહું?
તમે ધો ખાલી ત્રણ જણ આપણે આવો.
જણા આઈ જાઓ.
તમે તમે પાકો.
વાહ, અમે ત્રણ પાકી, તમારે નહીં પાકવાનું.
તમારે નહીં, તમારે નહીં, તમારે નહીં.
ના,
લે હાલો.
હું પાક્યો તાર.
આ બે કાળું ના ધોળા ત્યાં.
હા,
હું પાક્યો.
તમે પાક્યા.
હા હા, તમે પાકો તાર.
અરે તોડું કર્યું એટલે પાક્યો, હરતું રે ને
એવું એમ?
મોકરાજી પાક, મોકરાજી પાક્યા.
એ ના પાક. હા,
બરાબર.
ધોળું થયું એટલે મોકરાજી પાક્યા.
લે હાલો.
આ પહેલો નંબર,
લ્યો
હા, પેલો નંબર આઈ જાઓ.
પહેલો નંબર.
હું પાક્યો,
તારા
હું પાકી ગયો.
ગુલાબજી પાક્યા.
બીજો નંબર.
આ ગુલાબજી બીજો નંબર.
આ બીજો નંબર.
અમે બે રહ્યા. તો
લે હાલો, પકાઈ આઈ જાઓ.
બરાબર.
હા, સગુબા પાકી ગયા.
હું પાકી ગયો, હું પાકી ગયો.
તમારે તો કાંઈ હો એટલે છોકરા તાર નહીં પાકો
એટલે તમે આવો,
પણ મને આ ફિકરને આવડતું નહીં.
એવું તો એમ કર, તું ઉભો ઉભો જો પછી રમજે.
સારું હેડો, હું એક વખત જોઉં, બીજી વખત રમું.
હા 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 હા, બીજી
લાયો
હો,
વખત
તું ખાલી જોઈ લે પેલા રમત ચેવી મેં રમીએ નહીં, પછી હા, પછી શીખવાડીએ.
સારું, હું જોઉં, મને આવડતું નહીં એટલે એક વખત જોવું તો પડશે ને.
એટલે આ
બરાબર.
ના તમે તો મારા ફેટ કાઢી નાખો.
પાટો હોય ભરો તો પાટો પાંચ પગલા
લાવ.
અને
ભરો કરી દઈએ. પાંચ પગલા ભરો સગુબા.
આ ઠીકરા હાથ જ છે ને, આઠ નહીં ને?
હા તો ચાલ. ના ના, આટલે પાંચ ભરો આમ.
હાથ કેટલા પગલા ભરું? આટલે પોત ભરું ને?
હોવ, આમ થોડા લોબા લોબા ભરો.
એ પોત આટલે આયા ગુલાબજી,
બસ આટલે પાટો કરી દો.
પાટો આરો
આટલે પાટો કરી દે. લાવો.
તો આટલે જુઠ્ઠો પાટો કર્યો.
હા, પાટો બરાબર.
હું પાટા દોરહન શું કરે કોઈ આ ડોહન.
આ લીટીની બહાર છોકરા હોય જો.
ના ના, ડોહાઓ તો જો પાટા દોરહન, આ કરે ના કરે, આવી જાય રમત હોય. ઠીકરો ભેગો કર્યો હન દડો.
એ છોકરા આ બાજુ આવો, આ બાજુ.
યુવાન તો અમાય
હા, આયો આયો, બોલો.
જો આમાં કેવું રમવા ખબર? આ પાટાની બહાર પગ નહીં રાખવાનો, અંદર જ
હા,
અંદર રાખવાનો, ઓમ નહીં જવાનું બહાર.
રાખવાનો. નકર આવટ થઈ જાય તો એને ચોકન મોકલવાનો.
એટલે ઓમ શું કરવાનું? આટલું કૂદવાનું?
અમે તમે જોઈએ તો
ના કૂદવા નહીં, વચ્ચે દડો નાખવાનો, પેલા હાથ ઠીકરા છે ને એ પાડવાના.
હા હા, આ તો બધી વખત પડી જાય
પાળવાના ના પડે એમ પડતા હશે.
ના પડે ને ત્રણ જ વખત નાખવાના આવે.
આ તાણા આ તો જૂની રમત છે, ના પડે એમ તમે કયો પડી જાય.
એવું હે? સારું તાન, હું બીજી વખત રમું એટલે જો બધી વખત પાડું.
હા,
એ મને મારું આમ દેવાનું ને.
ના,
ના તમારે પાછળ ઉભા
પાછળ ઉભું રહેવાનું
તાર પાછળ
રહ્યું હોય
તમારે.
પેલો કે મારો હેલો, તમે બધા ગોઠવો.
આટલે ઉભું રહેવાનું તમારે.
તમે જુઓ યુવાન, તું જુઓ.
સારું તાન, હું ઊભો ઊભો જોઉં ખરો.
એ સગુભા,
ગુલાબજી,
હવ
આ જો ત્રણ દાડા મારે ડાયરેક્ટ ચેક કરી લે ને તો એનો દોમ આવજો હો.
બરાબર, હા હા હા,
ના પાડે તો એનો તો.
અને તમે આઉટ ના થઈ જતા હો, દડો અડી ના જાય
બરાબર બરાબર.
હા, દડો તૈયાર રાખજો આ પાહે.
તમને. તમે આ બાજુ બે, એક બાજુ રહો ને, એક બાજુ અમે જો, એક બાજુ એ
હું હોય ઉભો ઉભો જોઉં, હું આ બાદ જોઉં હોય ઉભો ઉભો સોયલે ઉભો ઉભો હો.
હા હા
અને હાથેલી ઊભી કરજો પાછા.
હા. એક
પડતું જ નહીં.
એક થયો.
એટલે મોગાજી આમ ટાંકીને ગયો ને યાર, પડી જાવ તો.
લે મોગરા ભા, તમે તો જોતા ને ભારતા નહીં આમ દ્યો ને.
ચશ્મા આવી ગયા લાગો અમને.
પાડ્યું પાડ્યું.
હા, જો પાડી પાડી.
દોડો
કરો, ઊભું કરો જલ્દી.
ઊભું કરજો.
દોડો.
થઈ ગયું ઊભું?
એક લે, હું કરો તમે.
દોડજો. દોડ દોડ દોડ.
આવો આવો આવો.
Gulabji out,
તમે યાર ઊભું કર્યું નહીં
બીજો દોમ આવ્યો.
Gulabji out,
તો તમે એવું કર્યું કે હું તો ચાર ઊભા કર્યા જુઓ.
Gulabji out થઈ ગયા.
આઉટ થઈ ગયા તમે?
આઉટ થઈ ગયો, મારી ગેમ આવી.
આઉટ થઈ ગયા ગુલાબજી. તો
તમે પાડી જ દીધું તું.
જોઈ લે, આઉટ થઈ ગયા.
અને હજુ આ ઊભું ના કર્યું ને આપણે.
ચલો, વાંચી ગયો એમને.
એવું હોય નહીં?
હા, આઉટ થઈ ગયા.
હા, હવે એને એકદમ ઊભા રહ્યા ને આપણે તમારે નાખવાનું
બીજો
તમારે નાખવાનું આવ્યું.
મારો બીજો આવ્યો.
નંબર, બીજો નંબર,
ઉવ્વ.
તૈયાર રહેજો, દોડો.
હા, દોડો તૈયાર.
બીજો નંબર ભુવાજી.
આ બીજો નંબર હવે.
આ બીજો નંબર આવ્યો તો
તારો આવ્યો બીજો નંબર.
લે, હવે બીજો નંબર મારો.
તમારો આવ્યો.
ઓ ડોહા વાગાડ્યો દડો
ના
ઓ વાગા નહીં.
જોજે.
વાગે, ના વાગે.
ઉવ્વ.
ઓછામ ના વાગના કોપાજી.
એ આ દોડો.
હા,
લે, જલ્દી ઊભું કરો.
ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો, ઉભો કરો.
એકદમ દોડ દોડ કરો ને. હા, આવું કરે.
લે, દોડો.
એ આમ કરો, ચમ દોડ દોડ કરો લે.
દોડજો.
અરે, ઊભા
આ તો રમત છે,
ઊભું તો નહીં ઊભું કરી.
રહ્યો ને, શાંતિ રાખો ને.
તને ખબર ના પડે.
આ દોડ દોડ કેમ કરો તમે?
લે, દોડો.
ચાલ દોડજો. તો ઠીકરા ઉભો કરો, દોડજો.
થઈ ગયું થઈ ગયું
એ, થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું,
થઈ ગયું થઈ ગયું.
એ નહીં, તમે દિયો છો એકબીજા.
ના, આ તો ગેમ રમીએ એવી.
થઈ ગયું. એ તમને ખબર ના પડે.
હા,
રમત રમીએ, રમત.
આ રમત સારી છે.
રમત પણ આ એકબીજા દેવાનું શું આવે?
આ ટીકા પાડી ઊભા
તે રમત છે. ઠીકરે પડવા તો હાથ
આ તો
કરવાના રમત.
ધો ત્યાં એકે ના આઉટ થયા.
આઉટ કરવાના હતા પણ થયા જ નહીં.
ભાઈ નહીં,
નહીં, ઓને ભૂખા કઢાવા દોડાઈ દોડાઈ.
હા, તો ગેમ આલ દ્યો.
મારે રમવું ને
હાલ હળો,
હા,
મારવી પડશે.
તે ગેમ ચાલ દે હળો. હું
તે હાલ હળો.
તે આઈ જાઓ હોય, ઊભા થઈ જાઓ.
તે હું હોય થઈ જાઉં.
લે, નાખો તાર કનો આયો ત્રીજો નંબર?
કારણ ત્રીજો નંબર મારો આવ્યો.
અનુબાનો આયો.
જો યુવાન, જોઈ લે તું. આ ઠીકરા તો હાથના 14 થાય, હાથ થાય ને એના ચારે ચાર કટકા બે હાથ દૂધ થાવ.
લે, આમ લેજો. લે, પેલા ને વગાડજો તમે.
એ ના વાગે કશું.
નહીં નગુભા, હજુ પાડ્યું જ નહીં તમે જલ્દી.
આ તો હાથ પાડી દઉં. આ પાડી તો ભલે ચમ વાગતું નહીં લે.
લે, આવું કરો.
તે આલ્યા.
તમે આ વાગતું કેમ નહીં?
નહીં, હમણાં કેચ કરશે તો.
આ લે, ચમ આવું થાય લે? એ પડી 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 પડી.
લે, પાડી, પાડી.
આયો
વળજો. લે, ઊભું કરો.
જો.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું
થઈ ગયું બસ.
લે, ગેમ મારો ભાઈ.
હવે કરો ગેમ આવ્યો.
થઈ ગયું.
હવે અમનો આયો.
મારો મારો
એ નહીં, અમારે દેવા જવા ના આવે. હવે
ના
હા,
હા,
ના,
તમે આઉટ કર્યા નહીં કોઈ.
કોઈને આઉટ ના કરે તમે.
આ જુઓ, ખાઈને આ બધું પચી જા.
આ રમત જ આવી હે.
ચલો
રમત તો હું રમેલો પેલા.
દઉં.
લ્યો.
જો
આઉટ
નહીં,
નહીં આવો, નહીં
એ આઉટ.
ટપકી પડી ગયો.
આવો.
ટપકી પડી,
નહીં પડી ગયા.
ચપટી પડી આગળ દડો.
ટપકી પડી, ટપકી પડી.
એ ભરા બે ત્રણ જાય તારે.
પાડજો. બે જ.
એ જ
બે ત્યાં
આ છેલ્લો.
એક બાકી હે.
નહીં, ચલો નહીં પડે હેટ.
અરે ના પડ્યું.
એ તમારો ડોકાયો જો હવે.
મારું આવ્યું.
મારો તો આવડે.
તાણે.
મારો કી આવ્યો તો
ના, થોડા ભાના આજ તો પટાઈએ, બરોબર ને?
આ તો એમને પતા પતા ઘર કાઢી નાખો એમનું.
ડોશી ખીચડી ખવડાવી ઊભી રહી રાખવાના.
અરે ડાયરેક્ટ ના રાખજો, હમણાં આઉટ કરો.
એટલે આ તમે તમે મોગરાજી શું કરો છો?
ડાયરેક્ટ નહીં, પાડ દઉં હાલ જ.
અરે ચશ્મા આયા કોણ શીખવવા અમને તો?
પાડતા જ નહીં તમે તો.
ના ના,
એ
દોડો.
પાયા મોગરાજી.
ના, હું કરો.
બોલજો.
જલ્દી
જલ્દી
જલ્દી જલ્દી.
બોલજો, આવું ના તો.
નહીં ઊભું થયું, નહીં થયું.
એ તમે તો ભૂલી ગયા.
કરો જલ્દી એવું કરો.
હા, થઈ ગયું,
એ થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
થઈ
થઈ ગયું.
થઈ ગયું બા.
ભાઈ મને તાકા આવે થોડો.
ગયું.
હા.
વાત થઈ ગયો.
થાક ના ખાવાનું હોય.
એમાં થાક બાક ના ખાવાનો હોય.
આ રમત હતી, થાક ખાવાનો આવતો જ નહીં.
દોડો.
એ દાવા એ રમવાળો.
કોણ દા આવ્યો?
મારો.
આ તો પદાય પદાય પેલા કાઢી નાખે મારા.
મોગરાજી દાયો તમે. ના, રમત જ છે.
એ તમારે ખીચડી ખાય એવું નહીં દેવાનું.
હા, ખાઈ આવ્યો હું તો. આઉટ.
નહીં આવો ભય તો.
નહીં નહીં નહીં.
આખા ઉભા રહો નાખો, હમણાં હોસ્પિટલમાં વાગશે ઠીકરું.
હોય
ના વાગે.
ના, ઠીકરું ઉઠશે તો હમણાં વાગશે.
વાઘ છે.
આઉટ આઉટ ના, આઉટ ના.
એ
ના ના
ના
ત્રણ થઈ ગયા હું આઉટ.
થઈ ગયા હો.
નહીં પડ્યું હળો, નહીં પડ્યું.
આવું થઈ ગયા.
હા, હો, એમને તો મારો જ બીમાર.
મારો કેમ આવ્યો? મારો આવે.
તમારો આવ્યો?
ત્યાં તમારો
તાર મારો જ આવે ને.
ના, વાળો તો આવી ગયો ડાયરેક્ટ.
અમનો આવે.
એ બે ગીમથી ઘી મારું યાર, હું તો બે ગીમથી ઘી મારું, મારો ગીમ જ
એ નહીં,
તમારી ના
આવે ને.
પણ
આવે ફુલાજી, તમારે ના આવે.
તમારે દાવ આવો પણ ત્રીજા નંબરમાં આવો, અમને કે તમારો
તમારો ના મારો
ભાઈ એમના પછી તમારો આવે.
દાવ આવો.
એવું હોય.
હોય.
હોવે, ઓના પછી આવે. આ દો દો. આ તમે તાકતા જ નહીં કશું, શું કરો હો?
ના, ટ્રાફિક ભૂલી ગયો બધું.
ખાવા છે ભૂલતા નહીં.
એટલે આવટ જ નહીં થતા, આ તો કઈ તો જબરદસ્ત.
જલ્દી ઊભું કરજો હો.
એમ કરજો.
હવે એક જ છે.
આવો આવો.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું પાછું તમારે.
હવે મારો ગીમ આવ્યો ને.
ફુલાજી, તમારું આવ્યું.
હવે મારો ગીમ આવ્યો, મારો ગીમ આવ્યો ને.
એટલે રેજો
ના ના, મારે બે દાડા બાકી.
રેજો.
ના હેડ, હવે ના મળે. તું કરતો હો.
આયો આયો.
હવે ફુલાજીનું આવ્યું હોય.
મારી મજા આવી જાય. હા, તો રમતની ડોહા તો કૈડા ડોહા તો જબર રમો તમે તો, મજા આવી જઈ.
એટલે આ યુવાન તું રમવા આવ્યા, તને ખબર પડે શું રમત છે હોય કાં? તારા અસલ રમત તો આજે જ છે, મોબાઈલમાં નહીં.
વાત સાચી છે ગુબા હો. આ તો ફ્રી ફાયર કરતા મજા આવી ગઈ.
મોબાઈલમાં તમારા સંસ્કાર બગડ હતા રે.
હું ખાલી જોઉં તોય મજા આવી જઈ.
અત્યારની જે યુવા પેઢી રહી ને એ નકરું આ પબજી, ફ્રી ફાયર, એનું જીવન એમાં જતું રહ્યું, કોઈ નવું શીખ્યા નહીં.
આ જો મજા આવી જઈ એમ. સાચી વાત છે,
ઉપરથી તમારા ખોટા સંસ્કાર પડે.
વાત સાચી છે. મજા આવી ગઈ, મને તો
તો પછી તાણ
આ વાગે ચાલો વાગે.
જોવાની મજા આવી ગઈ.
અસલ.
અલા પેલા અલા હેડો કે જલ્દી.
હા હા,
અલે અહીંયા ભૂતની દોયડી નીકળી ગઈ.
ગુલાબજી આવો.
લે બોલાની તો પેલા ભાઈ
ગુલાબજી, હાથે હાથે હાથ ઠીકરા હેઠા પડવાનું હોય તો કશું પડતું જ વાગતું જ નહીં.
ટાકો આય. લે
તારે તાકોડી નહીં.
ના ના ચાલા રે.
ટાકો એવું.
મોબાઈલમાં જોતો આ ઉતારા તાણ તમે તાકોડી છો ને?
ટાકો એવું જુઓ યાર.
નહીં તાકોડી તોય
ઓશિયોનો યાર
આમ જુઓ.
નહીં તો કેમ દો તમે?
ના
આ તો કર્યું જ નહીં.
ઉપરથી આ દડો પાછો આવે છે. આપણે ઠીકરે દેવાનું, બ્લોક ના નહીં.
પેટથી દાવ આવવાનો.
પારો પારો પારો.
લે અમને કરે દેખાય જ નહીં દેખાતું.
આઈ દેખો.
એ
શાંતિ શાંતિથી કરો, શાંતિ શાંતિથી.
જલ્દી હો, ફટાફટ.
હાલ દડો નહીં આવે, શાંતિ શાંતિથી કરો.
હા, ફટાફટ
એ બરો, એ બરો, આ તોડી દે ના ચાલે.
આયો આયો આયો.
ભરી નહીં દેવાનું.
થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું તો બે પડી રહ્યા તું.
એ આવ ભાઈ, આઉટ આઉટ આઉટ.
લે પણ મને પગે હરી પાડ્યું.
નહીં પાડી પગે.
એ મારે નહીં જોવાનું.
ના તો ઊભું નતું થયું આ વખતે.
તમે આવો, તમે વચ્ચે ડિસમિસ. અરે ભાઈ, તમે ડિસમિસ.
ના ના, એમનો ઘી ના આવે.
લે ના, મારો દાવ આવે.
તમારે દાવ લે હોય દાવ
ઓહો, ડિસમિસ તો કયો? હ
લાવ.
પકડો કે આવ્યો
લો,
હું આ
વાયકા દેવાનું કોણ આવે?
પહેલો નંબર કોણ હતો?
લે હોમે. અલે
હવે સગુબા આયા હે.
સગુબા, સગુબા કયો ટાકો ખબર હે?
તાકુ ના તાકુ?
હું ટાકવાનું ને. હા ચાલજો, આઉટ થઈ જાઓ,
નાખવાનું
આઉટ થઈ તો ના ના, આઉટ ના.
આઉટ થઈ જાઓ.
તો જૂની રમત અમારી હે, તમારી ચો હે?
એ નહીં, આમ દેખાય છે ને
પણ આમ આ પાટો આટલે હ.
હા, કમ્પ્લીટ જોઈએ. આ ક્યું?
તો પડો તો ભોય.
એટલે આ ચશ્મા ફૂટી ના જાય અમને જોજો.
સગુબા તમે દડા ભેગા તમે જો.
તાણ
આમ જો, આમ જો તમે હવે ફુલાજી જો.
ચશ્મા ખુલી બહાર
એ
આ જો,
નહીં.
જીલાઈ જીલાઈ જીલાઈ.
આ વાલે જો આમ થાય.
કરો યાર,
આ તમે જો હાલ
આવું કરો. અરે ડોહો ભય પડવાનો હમણાં.
આમ જો તમે, એ આમ જો. આ તો તમને ખાલી હું મજાક કરતો હતો. અસલી ખેલ હવે ચાલુ થાય. જો તમે ફુલાજી, ફુલાજી, ગુલાબજી જો.
એ સગુબાનો ગીમ આવ્યો.
આ જો પાડ્યું.
શાંતિ શાંતિથી કરો, શાંતિ શાંતિથી.
લે જલ્દી આવો, પછી હમણાં આઉટ કરો.
થઈ ગયું.
એ થઈ ગયું.
હા,
થઈ ગયો, થઈ ગયો.
હવે કનો મારો ગીમ આવ્યો ને આટલે દેવામાં.
ના, આટલી તમે દાવ આવે ને.
એ હવે કનો ગીમ આવ્યો તાર?
તને કે માય બોલો.
ગુલાબજી નો.
એટલે મારો તોય ના આવે.
હા તો એમનો જ આવ્યો ને એક.
તાણ
હવે કોમ કરો તાણ.
હા, આઈ ગયા હો.
આ તો બધાને આપણે આવી ગયા હે અને આ ટાઈમે થઈ ગયો વધારે આ ગેમમાં ગેમમાં રમતમાં રમતમાં, બરાબર?
હો,
તો આપણે હવે મજા તો આવી જ, રમવાની જબર મજા આવી.
હા, મજા આવી ગઈ. તાણ
આ બીજા શું આપણે જે રમીએ ને એવા યુવા પેઢીના જે અત્યારે રહ્યા માણસો જેની છેલ્લા એ અત્યારે આ રમે.
હા હા, છોકરા છોકરાઓ રે,
એ સગુબા તમે વાતો, હું સોયલે બેહું.
હા, તમે સોયલે બેહું નહીં.
હા
હા, મને થાક લાગ્યો.
હું શું કહું,
હું
હા, તમે બેહો.
હવે ટાઈમ થઈ ગયો. હા, આપણે હવે ઘરે ખાવા જઈએ.
એટલે ખાવાનું ખાઈએ.
આ રમતમાં રમતમાં ટાઈમ કેટલો થયો?
સગુબા બંધ કર્યું ત્યાં બધો મજા આવતી હતી.
હોવે.
મારે રમવું હવે તો મને આવડી ગયું.
એમ નહીં, તમને આવડી ગયું બરાબર હે તો તમારે ના રમાય,
ના, તમારે રમાય ભેગું ના રમાય.
અરે મજા આવી ગઈ પણ હું
તમારે ના.
એ તમે પેલા તમારા ભાઈબંધો ભેગા કરીને રમજો.
હવે
અરે રમો ને એક ગેમ તો રમો.
ના ના, હવે અરે પૂછ્યા ત્યાં.
હા, પણ તમારા ભાઈબંધ લેતા હોય ને રમો, એમાં ભેગા થઈને લો
એ
આ ભેગા આ તમે એમને
તમે.
આ
શીખવાડ્યું
એવું હોય તો
દડો હું લઈ જાઉં.
બરાબર.
આ લ્યો, આ લઈ જાઓ.
હાર બોલો.
આ ઠીકરા હાથે હાથ લઈ દો.
ઓય અંબાણી પાહા આવી ગયો મને કોક દાડો રમવા થાય.
અને જો આ રમતમાં રમતમાં તો આ ખાવાની ભૂલી જાય હે. નહીં રોટલા ખાતા, નહીં શાકે ખાતા, નહીં સાહે ખાતા. ઓને રમત કહેવાય. અરે અત્યારના યુવાનો શું ખબર પડે મોબાઈલમાં ભાઈ? હા, કેટલે હી ઓય આય ઓય નકરું જૂઠા જૂઠ અને નકરી ફ્રી ફાયર ને પબજી અને મોબાઈલ નકરા પૈસા ભાઈ બગાડ બગાડ ને બગાડ બગાડ. અત્યારે કશા અત્યારના યુવાનોનો મોબાઈલ છે કશું દેખાતું નહીં. એટલે હું કહું આવી જૂની તમે રમત રમો, તમારું શરીર સારું રહે, કસરત રહે અને વ્યવસ્થિત સારું રહે.
એ સગુબા ચાલો હવે.
હા, જમવા આપણે જમવા ટાઈમ થઈ ગયો હવે.
મજા આવી ગઈ હો સગભા, રમ્યા હોત તો મજા આવતી ગેમ.
હા, તારા પછી આવું રમાય. આ તમે ફોનમાં
હવે આવું જ રમવું હો,
એ
ખોટી વાસો બગાડો હો.
હવે ફોન ના રમું,
નહીં સગુબા, સગુબા હવે અરે અરે હે ને આપણા જોઈએ, આપણે જોયું ને એટલે હવે આખો દાડો રમશે. હવે ફોન મેલ દે અરે.
હવે હમણાં શીખવા દીધું એટલે
હા, મજા આવશે.
હવે
રમશે તારે.
ફોન મેલ દે હવે અરે.
તો આવું જ રમવું હો. મજા આવી ગઈ.
તારા ફોનમાં તો શું હ?
તમે રમ્યા તે મજા આવી છે, મને ખાલી જોવાની મજા આવી હતી, તમે રમવાની તે મજા આવી છે.
ફોનનો ઉપયોગ શા માટે કરવામાં આવે? જરૂરિયાત પૂરતો કરવામાં ફોનનો ઉપયોગ આવે.
હા.
એમાં તમારે શું હોય, કોઈ ભણતર ના બગડે.
સાચી વાત છે હો.
એ રીતે તમારે કોઈ અભ્યાસ લગતું કરો તો બરાબર હે. એ રીતે તમારે કોઈ અભ્યાસ લગતું કરો તો બરાબર હે, પણ આખો દાડો ગેમમાં પબજી પબજી.
આ મારું જીજે ટુ